તારીખ 25 ઓક્ટોબરના રોજ Purusharth વિદ્યાનિકેતનના 2003થી અત્યાર સુધી અભ્યાસ કરી ચૂકેલા અને સંસ્થામાં ફરજ બજાવી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ Joy Of Youth એટલે કે જૂની યાદો વાગોળી આનંદિત થવું તેવી થીમ પર આધ્યાત્મવિદશ્રી સમણ શ્રુત પ્રજ્ઞજી, ગુજરાત રાજ્યના પૂર્વ કેબિનેટ મિનિસ્ટર અને ધારાસભ્ય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, નરોત્તમ પલાણ દાદા, લોક કલાકાર મનસુખભાઈ વસોયા, માલદેભાઈ આહિર વગેરેની ઉપસ્થિતિમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌએ ઉત્સાહભેર અને ઉમળકાથી એકબીજાને મળી જૂના સંસ્મરણો તાજા કરી હાલ નોકરી વ્યવસાયમાં એકબીજાને મદદરૂપ બની ખૂબ જ આનંદિત થયા હતા અને આવા આયોજનો કરતા રહે તેવી શુભેચ્છાઓ આપી હતી.
અહીંયા Purusharth વિદ્યાનિકેતનની જે શરૂઆત એક નાના પાયે થઈ હતી, આજે 23 વર્ષના સમયમાં બીજી સંસ્થા અહીંયા તપોવન વિશ્વવિદ્યાલય.
વસ્તુથી આવેલો આનંદ લાંબો ન ટકે, કેમ કે વસ્તુ જ લાંબી ટકતી નથી. જેટલો આનંદ લાંબો ટકાવવો હોય એટલું એવી જગ્યાએ શોધો કે જ્યાં લાંબો ટાઈમ એ વસ્તુ ટકી રહે, એ આનંદ લાંબો ટકે.
નામ હોય છે નિમિત્ત કે Purusharth અને સંસ્થા, પણ આ બધા કાર્યકરોએ દિલ રેડીને કામ કર્યું છે.
મા બાપને વંદન છે. અને અહીંથી જે સંસ્કાર લઈને જાહે ને, એના મા બાપને કોઈ દી વૃદ્ધાશ્રમમાં નહીં મૂકે. એના ગામમાં કોઈ ગરીબ હશે એને અભ્યાસ વિના નહીં રહેવા દે. એ મને હૈયે ધરવશે ને સો. પણ મારા જીવનમાં પ્રકાશ પાડનારી પહેલી વહેલી વ્યક્તિ કોઈ હોય તો તપોધન ભૂમિમાં આ સ્વામીજી મળ્યા અને આ અમારા નરોત્તમ દાદા પાણ અને માલદેવભાઈ.
ઘણી વખતે કહું કે આ તમે શું કરો છો, આ તમે જાણો છો શું ગાંધીજી છે? એ ગાંધીજી ઉતર્યા ભારતમાં, પછી એક મહિનો નથી થયો ને ત્યાં આંદોલન શરૂ કર્યું છે વિરમગામનું.
આપણે ક્યાંય નોકરી કરતા હોય, કામ ધંધો કરતા હોય, જ્યાં હોય ત્યાં આપણે એને એનું ગૌરવ હોય.
બધા લોકોએ મારી સાથે પોતાની એક આંગળી આગળ કરવાની છે. આ રીતે બધા જ લોકો કરે, બધા જ લોકો પાછળ બેઠેલા, આગળ બેઠેલા, બરાબર છે? હવે તમારે બધા લોકોએ આંગળી સામે જોવાનું છે, તો બાજુ બાકીનું બધું કેવું દેખાય છે? બ્લર.
બરડો બોલે છે અને જુગ જૂની છે દાદા, જુગ જૂની છે ઓલી જેતાવાય.
કે મંગલ ઘડી મહેમાન થઈ વખત સૌ આવી મળે, હગાવાલામાં હવ કોઈ પણ ભાઈઓ વિનાનું ના ભળે. દેખાય પ્રસંગ દુબળો અને ઉડે કાળા કાગડા, હગાવાલામાં હવ કોઈ પણ આપણાઈ આપણા ભાઈ આપણાઈ આપણા ભાઈ આપણાઈ આપણા.